હાલમાં પુરવઠા વિભાગની ટીમે ખાદ્ય તેલમાં ભેળસેળનો પર્દાફાશ કર્યો છે. કાલોલના દેલોલમાં શ્રીનાથજી પ્રોટીન્સ નામની કંપનીમાં ગેરરીતિ ઝડપાઈ છે. ગેરકાયદે અનધિકૃત કોટન રિફાઇન્ડ ઓઇલ બનાવતી અલગ અલગ કંપનીના હજારો લેબલો મળી આવ્યા છે. કાચું પામ ઓઇલ મંગાવીને તેમાં જુદા જુદા એસેન્સ નાખી એક જ ઓઇલમાંથી ઘણા પ્રકારના તેલ બનાવવામાં આવતા હતા. ખાદ્ય તેલ રાણી બ્રાન્ડના પણ લેબલ અને તેલ ભરેલા ડબ્બા ફેક્ટરીમાંથી મળી આવ્યા છે. તમામ સેમ્પલ ગાંધીનગર ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. કુલ બે લાખના મુદ્દામાલને કબજે કરીને ફેક્ટરીને સીલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
બરોડા હાઈવે ઉપર આવેલી શ્રીનાથજી પ્રોટીન્સ તેલની ફેક્ટરીમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને કાલોલ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા બાતમીના આધારે જે તેલની બનાવટ થઈ રહી છે તે અંગે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન જે મિલ માલિક છે અનીશભાઈ એસ ચુડેસરા તથા ઠક્કર જેમનભાઈ, તેઓ અહીંયા હાજર જણાયેલ નથી, પરંતુ અહીંયા જે સંચાલક કરે છે તેમને હાજર રાખી અને તપાસણી કરતા અનધિકૃત જે જથ્થો મળી આવેલો છે, જેમાં કોઈ ખરીદીના બિલો નિભાવેલા નથી, સ્ટોક પત્રક પણ રજૂ કરેલ નથી, વેચાણ પત્રક અને વેચાણના બિલો પણ રજૂ કરેલ નથી. તેમજ સૌથી ગંભીર બાબત એ છે કે નિશા એન્ટરપ્રાઇઝ બરોડાથી કુલ ચુમ્મોતેર હજાર છસો લીટર જથ્થો ખરીદ કરેલ છે, પરંતુ કોને વેચાણ કરેલ છે એ એના કોઈ બિલો મળી આવેલા નથી.
બાતમીના આધારે જિલ્લા પુરવઠા વિભાગ અને કાલોલ મામલતદારે દેલોલ પાસે ઓઇલ કંપનીમાં રેડ કરી છે. આ છે આપણે શ્રીનાથ પ્રોટીન્સ કરીને કંપની છે દેલોલ પાસે, જેમાં જિલ્લા પુરવઠા અધિકારી રેડ કરી છે અને કામગીરી ચાલુ કરી છે. હાલ જોવા જઈએ તો આ જે ઓઇલ બનાવવાની ફેક્ટરી છે, જેમાં પામોલ પામોલી તેલ લાવવામાં આવતું હતું, જેને લઈને આ જે સેમ્પલો લેવામાં આવ્યું છે, અલગ અલગ પ્રકારના સેમ્પલો લેવાયા છે. ત્રણ જેટલા અલગ અલગ ડબ્બા ભરવામાં આવે છે. આ સેમ્પલો લઈ અને તેની કાર્યવાહીની શરૂઆત કરી છે. હાલ જોવા જઈએ તો મોટી માત્રામાં આ ફેક્ટરી છે, ફેક્ટરીમાં અલગ પ્રકાર અલગ અલગ પ્રકારના તેલના ડબ્બા ભરવામાં આવતા હતા, જેને લઈને તેને સીઝ કરવાનું પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ હું તમને ટાંકી દેખાડીશ. આ ટાંકીની અંદર છે, એ ટાંકીની અંદરથી ઓઇલ છે, એ ઓઇલ મુખ્યત્વે તેને કાઢી અને જે ઉપર રહેલા ટેન્ક છે, ટેન્કને નાખવામાં આવતું હતું અને જેને લઈને આ એક અલગ અલગ પ્રકારના જે ડબ્બાઓ છે ભરવામાં આવતા હતા, જેને લઈને શંકાઓ ઉપજી અને જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારની ટીમે અહીંયા આવીને રેડ કરતા અલગ અલગ જે સ્ટીકરો છે એ સ્ટીકરો પણ મળી આવે છે. સ્ટીકરો છે એ સ્ટીકરો ઘણા બધા પ્રકારના મળી આવે છે. જોવા જઈએ તો આ સ્ટીકરનું એક જ પ્રકારનું લેબલ હોવા છતાં અલગ અલગ પ્રકારના જે સ્ટીકરો છે ત્યાં મળી આવે છે. જથ્થાબંધ સ્ટીકરો છે આ મળી આવે છે. આ સ્ટીકરો કેવી રીતે લગાડતા હતા અને ક્યાં વેચતા હતા એ એની તમામ પ્રક્રિયા ચાલુ કરી છે.
સ્થળ પર છે જે ટીમ છે એ ટીમે વધુ તપાસ હાથ ધરતા અલગ અલગ તાલુકાના વિસ્તારોમાં જે તેલ છે તેલ બનાવટી તેલ હોવાનું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી આને સીઝ કરીને વધુ કાર્યવાહીની તપાસ હાથ ધરી છે. વિવેક સુતાર, વીટીવી ન્યૂઝ, પંચ.